આવો સરસ મજાનો અવસર, ઘણા બધા કલાકારો આનંદ કરાયો. બુઆજી છે, હજી ગેમરભાઈ છે, જિજ્ઞેશ કવિરાજ, બધાય બેન ગીતાબેન, બેન મહેરિયા, આપણે કાજલબેન, આ બધાય નામી અનામી કલાકારો છે. એક મિત્રતાના તાતણે બંધાય ગમન ભુવાજીનો ફોન આવે એટલે આવી જવાનું. આવા સંબંધને લઈને જ્યારે આવ્યા છે ત્યારે ખોલજો થોડું ભાઈ. ત્યારે મારે એક પ્રસંગ કેવો છે, કારણ કે વાતો તો ઘણી છે આપણા ઇતિહાસની, ખોળવા બેહો તો એક એક ઇતિહાસ સતીઓના જતીઓના છે, પણ ગાત્રાળની વાત આવી, સાંભળવા જેવો પ્રસંગ છે. એટલે થોડી વાર 10 મિનિટ શાંતિ રાખજો, પછી આપણે થોડું ગાઈ નાખશું આના ઉપર. આ સત્ય ઘટના છે, જવું હોય તો ક્યારેક જોઈ આવજો. ગાત્રાળની વાત આવી એટલે મૂળી તાલુકાનું પંખીના માળા જેવું એક ગામ, ગામનું નામ છે આંબરડી. અને આંબરડીમાં બાબાભાઈ એક નાનો એવો ગાત્રાળનો જૂનો થડો છે, બહુ જૂનો થડો, પડાળની માથે નળિયા નથી રહ્યા, આવો જૂનો એક માતાજીનો થડો છે. અને એમાં એક લાકડાના ફળામાં ભગવતી ગાત્રાળને બેહારી છે. લાલ ચૂંદડી પાથરી, માથે લાકડાનું નાનું એવું ફળું રહી ગયું છે. અને જગદંબા ગાત્રાળના દીવા અને અગરબત્તી ધૂપને માથે લોબડીનો છેડો રહી ગયો ને ચારણ જગદંબા ફેરવે છે આમ હો, એ ગાંડી જોજે હો, લોબડીનો છેડો ઓટેલો, જેમ હાંથલના પાદરમાં પગ મૂકો અને આપણો ગમન ભુવાજી લોબડીનો છેડો ઓટીને આમ માથે હાથ મૂકે, જા બાપ, દીપો ભેળી છે ને જો દુઃખ દૂર થઈ જાય. આ ભગવતી, આ જગદંબા એવી રીતે લોબડીનો છેડો ઓટી અને ચારણની દીકરી છે ને એ ગાત્રાળ પંડમાં આવે છે, ગાત્રાળ ધૂણે છે અને માથે લોબડીનો છેડો મૂકીને કે બાપા ગાંડીના તને રખોપા છે, જોજો. એક દી, બીજો દી, ત્રીજો દી, વાર્તા બહુ મોટી છે, ટૂંકમાં આપને કહું. એક એકના દુઃખ દૂર થવા માંડ્યા, ધૂણવા મંડાણી જગદંબા હો. એમાં નવરાત્રી આવી, માતાજીના નોરતા પૂરા થયા અને નવમા દીના નોરતા પૂરા થયા અને દહેરાનો દિવસ આવ્યો બાબાભાઈ. એટલે ચારણોમાં કહુંબો થાય, ડાયરો થાય, એ આંબડીના પાદરમાં દોઢો ચારણો ભેળા થયા, પાઘડી બાંધો. અને એમાં બરોબર કહુંબો ડાયરામાં કહુંબો દેવાતો એવે ટાણે થોડી વાર અવાજ બંધ કરી દો ભાઈ, કારણ કે એ બાતા અટપટી ઝટપટ ન સમજાય, ખોટી ખટપટ મેલી દો તો અહીંયા વટથી વાતું થાય, અને વાતું વટથી થાય ને એની જ મજા આવે સાહેબ. આ ઘડીકમાં બોલ્યા હોય ને ઘડીકમાં હે હે કરીને ઊભા રહી જાય, એના ઇતિહાસ થોડા હોય.
આ જીભાનની કિંમત હોય છે. એકવાર બોલાઈ ગયું બોલાઈ ગયું ભાઈ, હવે માથું દેવું પડે ને. એ નાના એવા પાદરમાં ખાલી આયરનો દીકરો આડો ઊભો રહી ગયો તો રણમલજીને કીધું કે આવો આંગણામાં, અને ધુમા પણ બાગડતા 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 રાવની ફોજ આવી. આહિરો તે આપ્યો છે, ના મારું કામ નથી, હું તો ઝૂંપડામાં રહેવા વાળો માણસ છું, મારું ગજું નથી. કે તો ઊભો રાખો બજારમાં, હારડિયું મૂકી દો અંગની માથે, હાથમાં પગમાં લોહીના ફુવારા મંડ્યા ઉડવા, અને લોહીની હારે હારે હાડકાની કણસું ઉડવા માંડીને તેથી કીધું હવે તો માની જા કે આયરનો દીકરો શું બોલ્યા પછી બીજું બોલું નહીં. આજે ન હોય અને કાલે ન હોય. એનું નામ હતું ભોજો મકવાણો. આજે પાળ્યો ઊભો છે, એમાં બીજી વાત ન હોય કોઈ દી. આ ઇતિહાસ મરદના છે. ખોટી ખટપટ મેલી દો તો તો આઈ વટથી વાતું થાય. અને એથી આગળ કહું તો એ લાકડાનું ફળું અને જગદંબાના ધૂપ દીવા કરે, દોઢો પાઘડિયું ભેળી થયેલી. જગદંબા કોને કહેવાય, માતાજી કોને કહેવાય, એનો આ દાખલો આપું છું, પ્રમાણ આપું છું. અને એમાં એ ચારણની દીકરી બાબાભાઈ ધૂણતી ધૂણતી લોબડી ઓઠેલી અને દોઢો જણા જે ડાયરો બેઠો હતો ને ઓહરીમાં, એ ધૂણતી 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 આવી એટલે એના ઘરવાળા ચારણે ધક્કો મારી અને કીધું કે રેવા દે, આ બધું બંધ કરી દે. ઓરડાનો દરવાજો બંધ કરી દીધો. એને એમ થયું ધૂણવા માંડી અને કદાચ કોક આ દોઢોમાંથી પરમાણ માંગે ને મારી ગાંડી પરમાણ ન આપે તો દરવાજો બંધ કરી દીધો. દરવાજો બંધ કરી અને કીધું કે રેવા દે. દોઢો પાઘડિયુંમાંથી ભુવાજી એકાદો ડાયો તો હોય ને, એને કીધું ધૂણવા દે. એને ગાત્રાડ ધૂણે છે કે હા, દરવાજો ખોલી નાખ, આવવા દે એને. અને જો ગાંડી ગાત્રાડ ધૂણતી હોય તો મને પરમાણ આપી દે, બસ બીજું કાંઈ નથી જોતું. થાર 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 ધ્રુજવા મંડાણી હો. દોઢો પાઘડિયું બેઠેલી, ચારણો આમ દોઢો બેઠેલા અને એમાંય જગદંબા જેવી લોબડીનો છેડો ઓઢેલો અને ધૂણતા ધૂણતા ભુવાજી એટલું કીધું, ગાંડી ગાત્રાડ બોલું છું, પરમાણ માગી લે, પરમાણ દેવા આવી છું હો. અને તેદી દોઢો ચારણોમાંથી એક બુઢો ચારણ રૂની પૂણિયું જેવા માથાના કેસ કલાબ અને સાહેબ ચાંદીના પતરા જેવી દાઢી, પાઘડીના વળ લાગી ગયેલા, એ પાઘડીનો છેડો આમ આઘો કરી અને કીધું જો તું ગાત્રાડ ધૂણતી હો અને આયા ગાત્રાડ બેઠી હોય તો જે જૂના થડામાં લાકડાનું ફળું પડ્યું છે ને, એ હાથ પગથિયાનો જૂનો થડો છે, એક પગથિયું, બીજું પગથિયું, ત્રીજું પગથિયું, જૂનો થડો પડાળમાં નળિયા નથી રહ્યા, એ લાકડાનું ફળું ઉતારી અને હાથ પગથિયાની હેઠે મૂકી દઉં. જો તું ગાત્રાડ હો, ગાંડી ગાત્રાડ ધૂણતી હો તો લાકડાનું ફળું ધૂણતું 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 હાથ પગથિયા ચડી અને થડે વીયું જાય તો માનું ગાત્રાડ છો, બાકી હું માનું નહીં, દુનિયામાં ગાંડી બેઠી છે એમ હો.
સત્યઘટના બાબાભાઈ, એ ચારણની દીકરી ધૂણવા મંડાણી, લોબડીનો છેડો માથે રહી ગયેલો અને એ લાકડાનું આવડું કેવું ફળું પડેલું હો ગાત્રાડનું. જમણા હાથની લાંબી આંગળી કરીને કીધું, હે ગાંડી, આજની હુંદી જો તારા ધૂપને ધૂપેલી આમ ફેરવા હોય અને તારા સિવાય જો કોઈ દી બીજું ઓહાણ ન આવ્યું હોય માં, તો દોઢો પાઘડિયું સામે મારી આબરૂ જાવા ન દેતી. પડકારો કર્યો ભાઈ, થાર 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 થર ધ્રુજવા મંડાણી. એક બાજુ જગદંબા જેવી લોબડીના છેડા ઓઢવા વાળી ચારણની દીકરી ધ્રુજે છે અને એક બાજુ જ્યાં દોઢો જણાની આમ નજરું ભેળી થઈ ને તા તો લાકડાનું ફળું થાર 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 મંડ્યું ધ્રુજવા હો. એક પગથિયું, બીજું પગથિયું, ત્રીજું પગથિયું, એ હાથ પગથિયા ચડી અને લાકડાનું ફળું મંડ્યું હાલવા હો. હાથ પગથિયા ચડીને ફળું ઊભું રહ્યું તા તો દોઢો પાઘડીયુંના વળ મંડ્યા છૂટવા અને લાકડી પડે પગમાં પડી ગયા કે એ ગાંડી, તને ઓળખવામાં ભૂલ કરી, એ ગાતરાડ, એ માં, તને ઓળખવામાં ભૂલ કરી. અને તેદી કીધું કે હવે સમય વિયો ગયો ભાઈ. આ જગદંબા, આ ગાંડી ગાતરાડ જેના લાકડાના ફળા ધૂણી અને હોકારા આપી દે દુનિયામાં, આથી બીજું પરમાણ ગાતરાડનું હોય કયું? એટલે કીધું છે ફેંકે ફગે ખરો વીર અર્જુનનો બાણ, પણ મારી ગાતરાડ વેણ કોઈ દી ફગે નહીં. ભલે પલળ જાય બ્રહ્માંડ, બ્રહ્માંડ ફરી જાય, પણ મારી જગદંબાનું કોઈ દી વેણ ન ફગે. આવી જગદંબાઈના ઇતિહાસ તો ઘણા છે, પણ આવી માના જ્યારે ખમકારા બાબાભાઈ ઉપર છે ત્યારે મને ગૌરવની વાત છે કે આવી જગદંબાના ખમકારા તમારી ઉપર કાયમની માટે રહે. પણ સમય ને અનુસંધાને ઘણા બધા કલાકારો પણ છે, એટલે ભગવાન શિવને એકાદી કડીમાં યાદ કરતા શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ, તો શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ, ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે, લોચન ત્રય લાલ લાલ ચંદન કી કોર ભાલ, કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રુગટી વરસાજે, ફટિક જાલ રુદ્ર માલ હરદયાલ મુનિ જન માનસ વિશાલ અમિત મોદ જાચે. એ બમ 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 ડમરુ બાજ, બમ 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 ડમરુ બાજ, બમ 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 ડમરુ બાજ, ધન ધન મોગલ તોળા ધામને રે, ધન ધન મોગલ તોળા ધામને રે. આઈ આપો સો પરચા તમામને રે, આઈ આપો સો પરચા તમામને રે. ધન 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 એ ધન ધન દીપો તોળા ધામને રે, ધન ધન દીપો તોળા ધામને રે. હા ભાઈ, હા. આયા બાબાભાઈના મિત્ર, આમ તો ટીનાભાઈ કાળી, ઘણા બધા નામી અનામી બધા ભાઈબંધો એમના હાજર છે આજ. કારણ કે કોણ હાજર નો, આ તો મિત્રતા છે યાર. હા ટીનાભાઈ પધારો પધારો ભાઈ. અને આમ તો મેં મારી નજરે જોયું હો, ટીનાભાઈની અને ભમાજીની પણ એક મિત્રતા કંઈક અલગ છે, એની સુવાસ દુનિયામાં અલગ છે. અને આવીને આવી જગદંબા ભેળિયાવાળી મોગલ આ ભાઈબંધી ટીનાભાઈની કાયમ રાખે. એટલા માટે દાન દાન મોગલ તોળા ધામને રે. હા ભમાજી, હા ખમા બાપ. આઈ આપો સો પરચા તમામને રે, આઈ આપો સો પરચા તમામને રે. ધન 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 દીપો તોળા ધામને રે, ધન ધન દીપો તોળા ધામને રે. હા એ મારી મોગલ છે મછરાળી રે હો માં, એ મેં તો ભગુડામાં રમતા ભાળી રે હો માં. થોડો ઇફેક્ટ આપજો ભાઈ. એ મારી મોગલ છે મછરાળી રે હો માં, મેં તો ભગુડામાં રમતા ભાળી રે હો માં. અને આવો શ્રાવણ મહિનો જ્યારે આવે છે ત્યારે એક મારું થોડીક ઇફેક્ટ આપજો ગાવ ત્યારે મારું એક સરસ મજાનું, મારે ને મારે ન કહેવાય સરસ મજાનું, તો દુનિયા કે ટીનાભાઈ, પણ કૃષ્ણ પરમાત્માને અને રાધાને રીઝવતું એક ગીત હમણાં જ આવે છે અને એકાદી કડીમાં યાદ કરી લો તો ઉમેશ. એ કાને મધરાતે મોરલી વગાડી રે હો રાજ, કાને મધરાતે મોરલી વગાડી રે હોરા, સુતી રાધાની દરમાં જાગી રે હોરા, સુતી રાધાની દરમાં જાગી રે હોરા. એ મુખે એ મુખે એ મુખે એ મુખે દીપોનું નામ જાવે દીપો, વારે આવે દીપો વારે આવે માં. એ મુખે એ મુખે એ મુખે હાથનું નામ જાવે દીપો માં, વારે આવે દીપો વારે આવે માં. એ આવી એ આવી દુનિયામાં ડંકો વગાડે દીપો માં, વારે આવે દીપો વારે આવે, એ આવે આવે. ખમા બાપ બાપ. તો ગુરુ ઘમા ઠમ મમ જાન ઠમા ધમ મમ મમ ધૂ ધમા ગગન નિશાંગ ગાવે. એ જગ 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 મગાટ ધગ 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 તાટ નવ તમ વડ દગ નિરાટ લલિત નાટ લાવે. મુક્યો હાથ માથે લીધા માર માથે બંધાવ્યા સોના ઘેર માર માથે. લીલી રાખજે દાદુ કે વંશવાણી નમો મંગલા રૂપ મોગલવાણી નમો મંગલા રૂપ વિહત માડી. આ કવિરાજ હા.
ભાઈ ભાઈ ભાઈ, તું અંદરની વાતું જાણે છે આઈ, તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ. એ ગાત્રાળ, હે મોગલ, તું તો અમારા અંતરની વાત જાણવા વાળી છો, તને થોડું કેવું પડે માં. એટલા માટે કવિ દાદ લખે છે, તું અંદરની વાત જાણે છે આઈ, તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ. બધી તારી નજરેથી કાબો ઉઘાડી, નમો મંગલા રૂપા મોગલ માડી, નમો મંગલા રૂપા મોગલ માડી. રાવણ સારીખો રાજીઓને પ્રગટ મેરું પ્રમાણ. હલાજી તારા, હલાજી તારા, હલાજી તારા હાથ વખાણું, એ પટે તારા પગડા વખાણું. હલાજી તારા હાથ વખાણું, એ પટે તારા પગડા વખાણું. હલાજી તારા હાથ વખાણું. લડિયો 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 સમારું ભડ મેદાન. હલાજી તારા, હલાજી તારા, હલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. હલાજી તારા હાથ વખાણું.